Brought to you by Tecno Camon thirty series.
શું ક્ષત્રિય આંદોલન કોંગ્રેસને ફળ્યું છે? આ સવાલ એટલા માટે કારણ કે લોકસભાની ચૂંટણીમાં આ વખતે ગુજરાતમાં જો કોઈ મુદ્દો સૌથી વધારે ચર્ચાનો વિષય રહ્યો હોય તો તે મુદ્દો હતો ક્ષત્રિય આંદોલન. અને આ આંદોલનના પડઘા કેટલા પડ્યા તેનાથી આપણે સૌ કોઈ અવગત છીએ. ત્યારે આ વખતની ચૂંટણીમાં ક્ષત્રિય આંદોલન શું કોંગ્રેસને ફાયદો પહોંચાડશે, આ સવાલ ઉઠી રહ્યો છે. એક્ઝિટ પોલના આંકડાઓ સામે આવી રહ્યા છે અને એક્ઝિટ પોલમાં શું વિગત સામે આવી રહી છે તે જુઓ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. દેશમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાં જ અલગ અલગ એજન્સીઓના એક્ઝિટ પોલના આંકડા સામે આવ્યા, જેમાં ભાજપનું પ્રદર્શન સારું રહેવાનું અનુમાન છે, પરંતુ ભાજપનું ચારસો પારનું સપનું તૂટી શકે છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતને ભાજપનો ગઢ માનવામાં આવે છે, કારણ કે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભાજપે ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ બેઠક અંકે કરી હતી. ત્યારે આ વખતની લોકસભાની ચૂંટણીમાં શું થશે તેના પર સૌ કોઈની નજર છે. ગુજરાત લોકસભા ચૂંટણીને લઈને એક્સિસ my India અને એબીપી ન્યૂઝ સી વોટરનો એક્ઝિટ પોલ સામે આવ્યો છે, જેમાં ભાજપને પચીસથી છવ્વીસ બેઠક મળે છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને શૂન્યથી એક બેઠક મળે તેવું અનુમાન છે. એટલે કે કોંગ્રેસને એક બેઠક મળે તેવી વાત અત્યારે એક્ઝિટ પોલમાં સામે આવી રહી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ લોકસભા ચૂંટણીમાં ક્ષત્રિય આંદોલનનો ફાયદો કોંગ્રેસને મળી શકે છે. rajkot બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને વરિષ્ઠ નેતા પરશોત્તમ રૂપાલાનું વિવાદિત નિવેદનથી આખો ક્ષત્રિય સમાજ ભાજપની વિરોધમાં ઊભો થઈ ગયો હતો. વિવાદિત નિવેદન બદલ માફી માંગવા છતાં ક્ષત્રિય સમાજે તેમના ટિકિટ પરત ખેંચવાની માંગ કરી હતી. જો કે ભાજપ દ્વારા ટિકિટ પરત ખેંચવામાં ન આવતા ક્ષત્રિય સમાજ ભાજપ વિરોધી થઈ ગયો હતો. ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર અસ્મિતા મહાસંમેલન યોજવામાં આવ્યા હતા, તો રાજ્યભરમાં ધર્મરથ ફેરવીને ભાજપ વિરોધી મતદાન કરવાની અપીલ કરાઈ હતી. ભાજપ સાથે સંકળાયેલા ક્ષત્રિય નેતાઓએ સમાજના આગેવાન અને સંકલન સમિતિને મનાવવા માટે અનેક પ્રયાસ કર્યા હતા, જોકે તેમણે વાત નહોતી માની. ગુજરાતના તમામ ગામડાઓમાં તો પોસ્ટર્સ લગાવીને ભાજપના કોઈ નેતાએ પ્રચાર કરવા આવવું નહીં તેવા પોસ્ટર્સ લગાવ્યા હતા. ભાજપ નેતાની રેલીઓમાં પણ ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર થયા હતા. એક તરફ ક્ષત્રિયો લાલ ગુમ હતા, એવામાં congress આગળ આવી અને કોંગ્રેસના પરેશ ધાનાણીએ rajkot બેઠક પરથી પરશોત્તમ રૂપાલાની સામે ચૂંટણી લડવાની જાહેરાત કરી. પહેલા પરેશ ધાનાણીએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ કોંગી નેતાઓ પરેશ ધાનાણીના ઘરે પહોંચ્યા હતા અને તેમને મનાવ્યા હતા. ક્ષત્રિયોના ભાજપ વિરોધી મતદાનના નિર્ણય અને એક્સિસ my India તથા એબીપીસી વોટરના એક્ઝિટ પોલમાં કોંગ્રેસને એક બેઠક મળી રહી હોવાનું કહેવામાં આવી રહ્યું છે, ત્યારે રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીની જીત થઈ શકે છે. જો કે ગુજરાતમાં rajkot બેઠક પર કોંગ્રેસની જીત થશે કે કેમ તે તો ચાર જૂનના રોજ મતગણતરી થશે, પરિણામ આવશે ત્યારબાદ જ ચિત્ર સ્પષ્ટ થશે. Bureau report, Gujarat Tak. Exit પોલના આંકડાને લઈને આપનું શું માનવું છે? શું પરેશ ધાનાણી rajkot બેઠકથી જીતશે કે પછી પરશોત્તમ રૂપાલા બાજી મારશે? આપનું શું મંતવ્ય છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ લોકસભા ચૂંટણીના પરિણામ આપને જોવા મળશે Gujarat Tak પર, પડે પડની માહિતી મળશે. ચાર જૂનના જોવાનું ચૂકશો નહીં લોકસભા ચૂંટણીના પરિણામ Gujarat Tak પર.